भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है।
આ ઘોષણા ભારતીય ઇતિહાસના કાળા સમયની ઘોષણા હતી. ત્યાર પછી શરૂઆત થઈ ભીષણ દમનની. પરંતુ આની પાછળ કારણભૂત હતો અલ્હાબાદ હાઈકોર્ટનો નિર્ણય અને તેને લાગુ કરવા અંગે પૂર્ણરૂપે ઇનકાર કરવા અંગેનો સુપ્રીમ કોર્ટનો આદેશ. તેથી જ્યારે કટોકટી લાદવામાં આવી ત્યારે ઇન્દિરા ગાંધીની સરકારે ન્યાયપાલિકાને પણ ભીંસમાં લીધી હતી. બાર જૂન ઓગણીસો પંચોતેરના રોજ અલ્હાબાદ હાઈકોર્ટના જસ્ટિસ જગમોહનલાલ સિન્હાએ ઐતિહાસિક નિર્ણય સંભળાવ્યો, જેણે ઓગણીસો એકોતેરમાં રાયબરેલી લોકસભા બેઠક પરથી ઇન્દિરા ગાંધીની જીતને ગેરકાયદે ગણાવી. ઇન્દિરા ગાંધીએ આ નિર્ણયના વિરોધમાં સુપ્રીમ કોર્ટમાં અરજી કરી, જેની સુનાવણી જસ્ટિસ we are Krishna અય્યરે કરી અને તેમણે ચોવીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ અલ્હાબાદ હાઈકોર્ટના નિર્ણય ઉપર પૂર્ણ રોક લગાવવાની મનાઈ કરી. બસ, તેના બીજા જ દિવસે દેશમાં કટોકટી લાગુ કરી દેવામાં આવી.
जो आतंक का माहौल था उसमें जजों को इतना ज़बरदस्त डराया गया। ए एन रे का केस पहले से ही चल रहा था, यानी यानी आठ सात आठ जजों को सुपरसीड करके जो ए एन रे को चीफ जस्टिस बनाया था, तो ऐसे भी जुडिशरी डरी हुई थी। तो जबलपुर का एक केस है जिसमें जीने का अधिकार भी जुडिशरी के माध्यम से इंदिरा गांधी सरकार ने नागरिकों से छीन लिया था।
સરકારનું દમનચક્ર ચાલ્યું તો ન્યાયપાલિકા પણ અછૂતી ન રહી. નાગરિક અધિકારો માટે કામ કરતા વકીલોની પણ ધરપકડ કરવામાં આવતી અને દબડાવાતા હતા. માર્ચ ઓગણીસો છોતેરમાં દિલ્હીની ત્રીસ હજારી કોર્ટમાં પ્રેક્ટિસ કરી રહેલા બસો વકીલોની ચેમ્બર નોટિસ આપ્યા વિના જ તોડી પાડવામાં આવી અને તેતાળીસ વકીલોને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. પછી વારો આવ્યો સરકારી દમન વિરુદ્ધ નિર્ણય સંભળાવનારા જજોનો. આ પ્રકારના આદેશો આપનારા ઘણા જજોને બદલીનો સામનો કરવો પડ્યો. જોકે ન્યાયપાલિકા પર થયેલા હુમલામાં સૌથી મોટો શિકાર બન્યા હતા જસ્ટિસ એચ આર ખન્ના.
તે સમયે ભારતના મુખ્ય ન્યાયાધીશ બનવા માટે જસ્ટિસ ખન્નાનું નામ સૌથી આગળ હતું, પરંતુ એડીએમ જબલપુરનો કેસ ઇમરજન્સી દરમિયાન મૌલિક અધિકારોનું હનન કરવા અંગે હતો. તેમાં એક મુદ્દે જસ્ટિસ ખન્નાની અસંમતિ હોવાથી ઇન્દિરા ગાંધી સરકારે તેમને ચીફ જસ્ટિસ ન બનવા દીધા અને જુનિયર જસ્ટિસ મિર્ઝા હમીદુલ્લા બેગને ચીફ જસ્ટિસ બનાવવામાં આવ્યા. તેના વિરોધમાં જસ્ટિસ ખન્નાએ તે જ દિવસે રાજીનામું આપી દીધું હતું.
जस्टिस खन्ना यह स्वीकार करने के लिए तैयार नहीं थे कि किसी भी हालत में सरकार द्वारा किसी नागरिक से उसके जीने का हक और अदालत में न्याय माने का मांगने का अधिकार यह छीन लिया जाए। अपने डिसेंडिंग डिसेंटिंग जजमेंट के लिए जस्टिस खन्ना को क्या कीमत चुकानी पड़ी है, ये बात भारतीय लोकतंत्र के सबसे काले अध्याय के पन्नों में अंकित है।
ઇન્દિરા ગાંધી ઉપર તાનાશાહી એ હદે છવાઈ હતી કે તેમણે બંધારણમાં પણ ઘણા ફેરફાર કર્યા. બંધારણમાં આડત્રીસમું સંશોધન કરીને તેમણે ન્યાયપાલિકા પાસેથી કટોકટીની સમીક્ષાના અધિકાર પણ છીનવી લીધા અને ઓગણચાળીસમું સંશોધન કરીને ઇન્દિરા ગાંધીએ પ્રધાનમંત્રી પદે નિયુક્ત વ્યક્તિની તપાસ કરવાનો અધિકાર પણ અદાલત પાસેથી છીનવી લીધો. જો કે સૌથી આશ્ચર્યજનક હતું બેતાળીસમું સંશોધન, જેમાં અનુચ્છેદ ત્રણસો અડસઠ હેઠળ એક સાથે ચાળીસ અનુચ્છેદોને બદલી નાખવામાં આવ્યા અને સરકારે પોતાના હિસાબે નવું બંધારણ તૈયાર કર્યું. પંચોતેર વર્ષમાં આ એવું સંશોધન હતું જેમાં બંધારણની પ્રસ્તાવનામાં પણ ફેરફાર કરવામાં આવ્યો. એટલું જ નહીં, કટોકટી દરમિયાન બંધારણનું ગળું દબાવી દેવામાં આવ્યું, તેમજ અનુચ્છેદ ચૌદ, એકવીસ અને બાવીસને હટાવી દેવામાં આવ્યા. તેમજ જાન્યુઆરી ઓગણીસો છોતેરમાં અનુચ્છેદ ઓગણીસને હટાવીને અભિવ્યક્તિની સ્વતંત્રતા, પ્રકાશન, સંઘ બનાવવાની અને સભા કરવાની આઝાદી પણ લઈ લેવામાં આવી. મતલબ કે લોકશાહીમાં જનમતથી ડરી ગયેલા ઇન્દિરા ગાંધી જે કરી રહ્યા હતા તે કશું જ બંધારણ પ્રમાણે નહોતું. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.